હેલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય arjun vasava. તો આપણે આજે જઈ રહ્યા છે રાજપીપળા અને રાજપીપળા જાઉં છું. તો હવે અહીંથી હવે નીકળી જાઉં છું અને રસ્તામાં આ પેટ્રોલ પંપ આવ્યો, તો ચાલો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ નાખાવી લઈએ ગાડીમાં અને ત્યાંથી આપણે નીકળી જઈએ. તો આપણે નીકળી ગયા અને મોવી ચોકડી પહોંચી ગયા. મોવી ચોકડી પહોંચી ગયા છે. તો મોવી ચોકડીથી આપણે ધીરે ધીરે નીકળીએ અને બહુ જ મસ્ત મજાનો જંગલ આવ્યો છે. બહુ ખૂબ સરસ જંગલ અને બહુ મોટા મોટા ડુંગર પણ આવશે, તમે પણ જોઈ શકો છો. અને બહુ ઝાડી પણ છે. ડુંગરને એટલા મોટા ડુંગરને કટ કરીને આખો રસ્તો બનાવ્યો છે. સરસ મજાનું જોવાનું છે. તો અમને રસ્તામાં જતા ભૂખ લાગી તો મકાઈ લીધી અને મકાઈ મેં ખાધી. જે રસ્તામાં મકાઈ વેચે છે ત્યાં બાફેલી મકાઈ અમે ખાધી અને ત્યાંથી પછી મકાઈ ખાઈને અમે નીકળી ગયા. તો બહુ મસ્ત મજાનો ડુંગર અને એવા રસ્તા એવા કે વળાંક બી એટલા ખતરનાક કે બહુ જોઈને ચાલવું પડે એવું બી હતું. તો આપણે ત્યાંથી નીકળી ગયા અને બહુ મોટો ડુંગર આવ્યો, બહુ જ મોટો ડુંગર છે અહીંયા તો.
તો અમે રાજપીપળા પહોંચી ગયા અને રાજપીપળા સિટીમાં તમારું સ્વાગત છે. અને વીડિયો ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો જરૂરથી જરૂર. Bye bye.